ત્યાંની મુલાકાત કરવા આજે આવેલો છે. તો શું
જેટલો અનુભવ થાય એટલો અનુભવ કરીએ છીએ ને નવું કપાસની હાથી હોય એને કટિંગ કરીને જે કપાસમાં ભૂકો કરે આ હાંકો તો આપણે વ્યવસ્થિત કામ થાય. અને ઓટોમેટિક ઓવણી કહેવામાં આ સ્ટીલ બોડીમાં છે. મેં આ તેર ચૌદ વર્ષમાં ત્રીજી કિલો વાવવાની જે એ પદ્ધતિને આપણે નાબૂદ કરી દીધી છે. ચારસો થી પાંચસો વીઘાના દર વર્ષે હું ઘઉં વાવું છું અને આમાં પણ હજી આમાં એક જુગાડ કરવાનો છે. જ્યાં પાળા જે ભજીયાનો પ્રોગ્રામ છે તે હું આ કુબોટો લગભગ અઢી અઢી ત્રણ વર્ષથી વાપરું છું, બહુ વ્યવસ્થિત છે અને એકદમ ટ્રેક્ટર અને ટ્રેક્ટરનો અવાજ હું તમને સંભળાવું.
તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય ભાલ નો ભંમરો અને હું આજે આવ્યો છું વલભીપુર તાલુકાનું જે માલપરા ગામ આવેલું છે, કષ્ટભંજન દેવ ફાર્મ હાઉસ છે, ત્યાંની મુલાકાત કરવા આજે આવેલો છે. તો શું શું જે કષ્ટભંજન દેવ ફાર્મના માલિક છે, ઓનર, તેમની સાથે આપણે જાણવાની કોશિશ કરવી કેટલા કેટલા ટાઈમથી ખેતી કરે છે અને ખેતીવાડીમાં શું શું નાખે છે તો જાજી જાજી નિપજ આવે. તો મિત્રો, પ્રગતીસીલ ખેડૂત છે, તેમની આપણે મુલાકાત કરવા આવેલા છીએ કષ્ટભંજન ફાર્મમાં, તો તેમની સાથે આપણે મુલાકાત કરવી. તો ચાલો તેમની પાસે જઈએ. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે પૃથ્વીરાજસિંહ ચુડાસમા, તો તેમના ફાર્મ હાઉસ ઉપર આપણે આવેલા છીએ અને પ્રગતીસીલ ખેડૂત છે, તો તેમની સાથે આપણે થોડુંક જાણવાની કોશિશ કરવી કે તમારું ગામ કયું છે સૌ પ્રથમ તો પહેલા?
મારું ગામ ભાવનગર જિલ્લાનું વલભીપુર વલભીપુર તાલુકાનું માલપરા ગામ અને આપણા ફાર્મનું નામ છે કષ્ટભંજન ફાર્મ. આપણે છેલ્લા બારથી તેર વર્ષથી ખેતી કરીએ છીએ. મારા થયા ત્રીસથી એકત્રીસ વર્ષ, લગભગ પંદર ચૌદક વર્ષથી ખેતી કરું છું હું. અને ખેતીમાં જેટલો અનુભવ થાય એટલો અનુભવ કરીએ છીએ અને નવું નવું કંઈક શીખતા જઈએ છીએ. આ છે મોબાઈલ સીડર, મોબાઈલ શેડર કહેવાય આને છે, જે વેસ્ટ જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે. આ જે આપણે કપાસની હાથી હોય એને કટિંગ કરીને જે કપાસમાં ભૂકો કરે, નાઇટ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ જે કાંઈ આમાં તત્વો આવતા હોય કપાસમાં એ કાઢીને આને ભૂકો કરી દે છે. આ આ શેડર મોબાઈલ શેડર કહેવામાં આવે છે અને મેં આ ત્રણ વર્ષથી લીધું છે. રોટાવેટર કહેવાય છે. આ ઢેફા ગમે એવા કડક હોય આને એકદમ પાલિશ કરી નાખે, ઝીણું વ્યવસ્થિત બનાવે એ માટે આ રોટાવેટર કહેવામાં આવે છે. આને ખેતીમાં એકદમ સ્લો વાવવાનું ગમે એ કાર્ય કરું તો પેલા આ વાવવું, આને આ હાંકો તો આપણે વ્યવસ્થિત કામ થાય. આને ઓટોમેટિક ઓવણી કહેવામાં, આ સ્ટીલ બોડીમાં છે. મેં આ તેર ચૌદ વર્ષમાં ત્રીજી ઓવણી છે મારી પાસે અને હું લગભગ દર વર્ષે ચારસો થી પાંચસો વીઘાના દર વર્ષે ભાડે ઘઉં વાવું છું. અને આપણું વાવેતર તમારી નજર સામે જોઈ લો તમે. ખેડૂત મિત્રો, આપણે આ વાવેતર જાણનો હું શીખ્યો છું લગભગ બારથી તેર વર્ષથી. ગામમાં પદ્ધતિ હતી જે સત્તર અઢાર કિલો વાવવાની જે એ પદ્ધતિને આપણે નાબૂદ કરી દીધી છે. ચારસો થી પાંચસો વીઘાના દર વર્ષે હું ઘઉં વાવું છું અને આમાં પચીસ કિલો લેખે વાવેતર કર્યું છે અને વીઘે બે મણ ડીએપી તરીકે વાવેલું છે ઘઉં. જોવો તમે વ્યવસ્થિત રીતે. અને હજી આમાં એક જુગાડ કરવાનો છે, જ્યાં પાળા જે જગ્યા રોકે છે ને એ જગ્યાને આપણે બંધ કરી દેવાની, એ રીતે વાવણીયામાં સેટિંગ કરવાની ઈચ્છા છે કે જે પાળા ઉપર આ ઘઉં છટાતા જાય અને જે પાળાની જગ્યા વેસ્ટ છે એ આપણે કામમાં લાગી જાય તો બે પાંચ મણ આપણે ગુપ્તાધન સારું મળે.
હા, આ અમારા છોટા ઓનર છે.
જે આજે ભજીયાનો પ્રોગ્રામ છે તે અત્યારથી તૈયારી કરીને આવ્યા છે ભજીયા ખાવા.
આ ખેડૂત ભાઈ કયું ટ્રેક્ટર વાપરે છે તે હું તમને ટ્રેક્ટર બતાવીશ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. અને
ચાલો ખેડૂત ભાઈ, હું આ કુબોટો લગભગ અઢી અઢી ત્રણ વર્ષથી વાપરું છું. મેં લગભગ બે થી ત્રણ ટ્રેક્ટર વાપર્યા છે. એક આઈસર ફોરવર્ડ ફાઈવ વાપર્યું, જૂના ટ્રેક્ટર ઘણા વાપર્યા, સૌરાજ હાંક્યું છે, મેં હોલેન્ડ હાંક્યું છે, પણ જે આની જેવી ફિલિંગ આવે અને આની જેવી મજા જે હાંકવામાં આવે છે, આની પ્લેટફોર્મ પેલા તમે જોઈ લો, બહુ વ્યવસ્થિત છે અને એકદમ સ્લો. કોઈ પણ ક્લચ હોય, પેડલ હોય, ગેર હોય અને સિંક્રોમેશ સિસ્ટમ, ગેર સિસ્ટમ આવે છે જે એના હિસાબે તમે લોમાંથી સીધું ત્રીજામાં લઈ લો, કોઈ જાતનો ગેરનો અવાજ નથી અને એકદમ સાયલેન્ટ છે ટ્રેક્ટર. અને ટ્રેક્ટરનો અવાજ હું તમને સંભળાવું, બહુ વ્યવસ્થિત ટ્રેક્ટર છે. અને કોઈ પણ ખેડૂતને મારા અનુભવ પ્રમાણે મેં લગભગ તેરક વર્ષથી વાપરું છું ટ્રેક્ટર, એના અનુભવ કહું છું, લેવાય ટ્રેક્ટર, લે બહુ સારું આવે છે. જુઓ તમે ટ્રેક્ટરનો અવાજ તમે જુઓ, એકદમ સ્લો, શાંતિ. રેડી.
તો મિત્રો, આ હતું વલભીપુર તાલુકાનું જે માલપરા ગામ છે તે આ કષ્ટભંજન ફાર્મ હાઉસ છે મિત્રો, તેની મુલાકાત કરી. તો આ વિડીયોને બને એટલો મિત્રો શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલ ઉપર નવા તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે કંઈક નવા અંદાજમાં બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.